શ્રીમદ્ ભગવદ્ ગીતા અઘ્યાય ૨ શ્લોક નંબર 51થી 60.
કર્મજં બુદ્ધિયુક્તા હિ ફલં ત્યક્ત્વા મનીષિણઃ જન્મબંધ વિનિર્મુક્તાઃ પદં ગચ્છન્ત્યનામયम्.
સમબુદ્ધિયુક્ત જ્ઞાની પુરુષો કર્મફળ પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરે છે, જે વ્યક્તિને જન્મ-મરણના ચક્રમાં બાંધી દે છે. આ પ્રકારની ચેતનામાં સ્થિત રહીને કર્મ કરવાથી તેઓ સર્વ દુઃખોથી પર એવી અવસ્થા પ્રાપ્ત કરી લે છે.
યદા તે મોહકલિलं બુદ્ધિવ્યતીતતિષ્ઠતિ તદા ગન્તાસि નિર્વેદં શ્રોતવ્યસ્ય શ્રુતસ્ય ચ.
જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તું સર્વ સાંભળેલા તથા જે હજી સાંભળવા યોગ્ય છે આ સંસારના તેમજ પરલોકના સુખો, તે સર્વ પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ.
શ્રુતિવિપ્રતિપન્ન તે યદા સ્થાસ્યસि નિશ્ચલા સમાધાવચલા બુદ્ધિસ્તદા યોગમવાપ્સ્યસि.
જ્યારે તારી બુદ્ધિનું વેદોના આલંકારિક વિભાગો પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ જશે અને તે દિવ્ય ચેતનામાં સ્થિત થઈ જશે ત્યારે તું પૂર્ણ યોગની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરીશ.
અર્જુન ઉવાચ સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતધીઃ કિં પ્રભષેત કિમાસીત વ્રજેત કિમ.
અર્જુને કહ્યું, હે કેશવ, જેઓ સ્થિતપ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોય છે? સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે? તે કેવી રીતે બેસે છે? તે કેવી રીતે ચાલે છે?
ભગવાન શ્રીઉવાચ પ્રજાહતિ યદા કામાંસ વર્ણા પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિતપ્રજ્ઞસ્તદોચ્યતે.
પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે મનુષ્ય સર્વ પ્રકારની સ્વાર્થી વાસનાઓનો તથા મનને યાતનાઓ આપનારી ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓનો પરિત્યાગ કરી દે અને આત્મસાક્ષાત્કારમાં સંતુષ્ટ થઈ જાય ત્યારે તે મનુષ્યને સ્થિતપ્રજ્ઞ કહી શકાય.
દુઃખેષ્વનુદ્વિગ્નમનાઃ સુખેષુ વિગતસ્પૃહઃ વિતરાગભયક્રોધઃ સ્થિતધીર્મુનિરુચ્યતે.
જે મનુષ્ય સંતાપોમાં વિચલિત થતો નથી, જે સુખો માટે લાલસા રાખતો નથી અને જે આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત છે તેને સ્થિર મનવાળો મુનિ કહેવાય છે.
યઃ સર્વત્રાનભિસ્નેહઃ સ્તત્ર પ્રાપ્ય શુભાશુભમ્. નાભિનંદતિ ન દ્વેષ્ટિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા.
જે મનુષ્ય સર્વ પરિસ્થિતિઓમાં આસક્તિ રહિત રહે છે અને જે શુભતાથી હર્ષિત થતો નથી તથા આપત્તિઓથી દ્વેષયુક્ત થતો નથી તે પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે.
યદા સંહારતે ચાયં કૂર્મો જ્ઞાનીવ સર્વશઃ. ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેऽપ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા.
જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે, તેવી રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષય ભોગોમાંથી પાછી ખેંચી લે છે તે દિવ્ય જ્ઞાનમાં સ્થિર થઈ જાય છે.
વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિનમ્. રસવર્જં રસોऽપ્યસ્ય પરં દૃષ્ટ્વા નિવર્તતે.
મુમુક્ષુઓ ઇન્દ્રિયોને તેના વિષય ભોગોથી ભલે દૂર રાખે, પરંતુ ઇન્દ્રિયોના વિષય ભોગમાં રસ તો અંકબંધ રહે છે. જો કે જેઓ પરમેશ્વરની અનુભૂતિ કરી લે છે તેઓ માટે આ રસ સમાપ્ત થઈ જાય છે.
યતોઽપि કૌન્તેય પુરુષસ્ય વિપશ્ચિતઃ. ઇન્દ્રિયાણિ પ્રમાથીનિ હરન્તિ પ્રસભં મનઃ.
હે કુંતીપુત્ર અર્જુન! ઇન્દ્રિયો એટલી પ્રબળ અને અશાંત હોય છે કે તે વિવેકપૂર્ણ જ્ઞાનથી સંપન્ન અને આત્મનિયંત્રણની સાધના કરતા મનુષ્યના મનને પણ બળપૂર્વક હરી લે છે. જય શ્રી કૃષ્ણ.